આપા ગીગાની યાદમાં વર્ષોની પરંપરા સાથે ત્રીજા વર્ષે પરંપરા મુજબ અલખ યાત્રા નીકળી. Dhari ખાતે savarkundlaથી નીકળેલ સતાધાર અલખ યાત્રા આવી પહોંચતા dhari ગામના ભક્તજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્રીજા વર્ષે પરંપરા મુજબ સૌરાષ્ટ્રના અલગ અલગ તાલુકામાંથી સતનો આધાર એટલે સત્તાધાર, જ્યાં આપા ગીગાએ વર્ષો સુધી તપસ્યા કરી મહાન સંત હોવાનું બિરુદ મેળવ્યું હતું, તેવા આપા ગીગાની યાદમાં વર્ષોની પરંપરા મુજબ આજે savarkundlaથી ચલાલા જર થઈને અલખ યાત્રા dhari ખાતે આવી પહોંચી છે.
તમે આવો છો ને ભેગા માનસિક બે જગ્યાએ હોલ્ડ કરવાનો છે. તમારે ગમે એવડે ઉતાવળ, ગમે પરિસ્થિતિ હોય, મારું ગામમાં.
બે શબ્દ બોલી નાખો તમે. બોલીએ આપા ગીગાની.
હા, આગળ અવતર બેઠા એક સલીમભાઈ. જય સલીમભાઈ ને. હા, હાલો બે વતી બધાયને જય.
યાત્રા આજે જહર મુકામે દાઉદભાઈના ઘરે પધારી રહી છે. આપણે બધા આ યાત્રાની અંદર એકબીજા ભાઈઓ તરીકે રહીએ, એકબીજાનો સહકાર રહે અને આ ભારત દેશ એ રીતે આપણે બધા રહીએ. અને દાઉદભાઈ આ યાત્રાને ખૂબ ખૂબ સારી રીતે દર વખતે એમને રાખે છે. યાત્રામાં એમનો સહયોગ હોય છે અને આ યાત્રાને વધુ ને વધુ કેમ આગળ વધારવી એ દાઉદભાઈ માટે એમના આ યાત્રાને એમના પૂરા પરિવાર સાથે આજે સમાજે પૂરા પરિવાર સાથે યાત્રાને પૂરું સમર્થન આપ્યું છે. બોલ આપા ગીગાની.